જો જીરામાં કંઈક રોગ છે, શું રોગ છે? રોગ આવ્યો છે કુકર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તમે મજામાં જ હશો. અને જો સુના કંઈક ઉગી ગયા ને આપણે તો થોડાક આજે વહેલા ઉઠી ગયા છીએ ને અત્યારમાં આપણે નીંદવાનું છે ને, તો તમને અત્યારે મારું જીરું બતાવું. બરાબર, જો દેખાય આમ કંઈ રોગ હોય તો મને કીજો હો, શું રોગ છે. એટલે હજી તો કંઈ રોગ છે નહીં, નરવું છે. રોગ આવે તો દવા મારી દઈએ, હિન્દી બોલે તો દવા મારી દઈશું. એટલે હાલો મળી હવે આજે વાહ મારા પૂરી હવે ત્યાં જાવ નીંદવા. ચાલો મળી નીંદવા ઘરે જઈને તમને તો આપણે સીંડું બીંડું દઈ દીધું છે ને હવે ઘરે જવું છે. ચાલો ઘરે આવતો રહેતો ને હવે હું જાઉં છું જીરામાં નીંદવા. જીરામાં નીંદવા જાઉં છું. જો અહીંથી વ્યૂ કંઈક મસ્ત છે. ચાલો આપણે જઈએ જીરામાં નીંદવા. જો તો આપણે પોગી ગયા નીંદવામાં. આમાં હજી નીંદવાનું છે, ઓલું નીંદાઈ ગયું ને આ બાકી જવાના અમે નીંદે ને હું નીંદવા જાય. ચાલો મળી નીંદવા. એવું હવામાન થતું છે વાદળા જેવું. આ વાંહે રહી ગયા ને આપણે આખું સા લઈને આગળ આવતા રહે. બોલો તો આજે આટલે જ પહોંચ્યા. અને એક તો જો આયલા ભાઈ સૌથી છેલ્લે એ તો હા ધીમા માણસ, એ સૌથી વાંહે રહી ગયા. બોલો રહી ગયા ને હું એક જ ઝડપી માણસ સૌથી આગળ થઈ ગયો. આ નીંદાઈ ગયું ને આજ નીંદાઈ જશે લગભગ. જો આલિયા બાબુ દાંતળી, તમારે નવી દાંતળી લેતો સ્પેશિયલ ખર્ચો કરવા જાઉં, મારે આપવું નવી દાંતળી લઈ આવું. જોજો હમણાં લઈને આવું છું. આપણે દાંતળી લઈ લીધી છે, કારણ કે મારે આપવું હતું આવ્યો તો હું ઘરે દાંતળી લેવા, કારણ કે દાંતળી બે હતી તો મેં કીધું હજી એક લેતો જાઉં, કારણ કે એ નીંદવા આવ્યા છે. અને જો કોથળીને માંડો માંડવીને કોથળા ભરી લીધા અને આપણે ગાયું. બાકી અત્યારે જો આવ્યું વાદળા જેવું થયું, કેમ આમ વરસાદ આવતો, પણ વરસાદ તો આવતો નહીં. ચાલો દાંતળી લઈને જઈને મને નીંદવું જ પડશે. તો જુઓ આને શું કહેવાય? ખડ કહેવાય. આ ખડનું નામ શું કહેવાય જેને ખબર એ કહી દીજો. આવા જ મારે હે ને 50 છોડવા છે અને આના કરોડો રૂપિયા આવે મારે, ખબર તમને? જોઈ લ્યો. જુઓ જીરામાં કંઈક રોગ છે, શું રોગ છે? રોગ આવ્યો છે, કુકર થઈ ગઈ. આ માંડવી છોડો જીરામાં રોગ છે. આપણે આવ્યા હતા ઘરે પાણી પીવા અને મેં કીધું કોટ પણ કાઢતે, કારણ કે તડકો નહીં. અને તમારે આપણને ફોન આવ્યો કે દવા લેતો હોય છાંટવાની. કંઈક આ દવા છે, જો દેખાય મને દેખાડું જો કાંઈ એકડો ચિત્રનો છે આમાં, કંઈક દવા ઈવરું બીવરની દવા છે. હાલો આને લેતા જઈને પાણી ભરતા જઈએ. કાંઈક 20 ગ્રામ નાખવાની. જો આવી તમે કોઈ સાટતા હોય કીજો. જીરાની નહીં પણ લગભગ જીરાને જ સાટવાની છે, પછી કાંઈ ખબર નહીં બીજી હોત કેટલી દવા લાગ્યો. આ એક તો મને ખબર છે ને, આ તો મોટો ડબ્બો છે મમરી ફમરી, એ કેટલી દવા મિત્રો જીરામાં છાંટવાના મને ખબર તો રહી નહીં પછી. ચાલો અને લઈ જાય. તો અત્યારે આપણે આવ્યા હતા ઘરે, કારણ કે બપોર સડી ગયો, મેં ખાઈ આવી તો ખાવા આવ્યા હતા ને બપોર પછી આ થોડાક ધાણા છે ને એ ઉપાડવાના છે. અને અત્યારે તો હું ગાયું બાયું પાઈ પછી બપોર પછી તમને મળું. તબ તક મિત્રો બ્લોગમાં નવો તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. બાય. કેટલી ખબર લગભગ 10 કોથળા, એટલે લગભગ કેટલી થઈ ખબર, લગભગ થઈ છે લગભગ 15થી 20 મણ હોય તો ભલે, બાકી જાજી કે માંડવીમાં કાંઈ વણ વરે એવું છે નહીં, છે એટલે કાંઈ જાજુ નહીં. બાકી હાલો ખાઈ પી લે, પેટ પૂજા પણ કરી લે. આપણે ખાઈ પી નવરા થઈ ગયા છે ને ધાણા ઉપાડવી છે, કારણ કે પછી બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, કારણ કે પછી હું ધાણા ઉપાડવા વહી ગયો હતો ને મેં કીધું હવે ધાણા ઉપાડી થોડીક વાર પછી તમને બધું કહીશ. ને અત્યારે આપણે ધાણા ઉપાડવી ને ફોન ચાર્જિંગમાં મૂક્યો છે, જો ચાર્જિંગની પિન ચાલુ જ છે. ચાલો આપણે ધાણા ઉપાડવાના છે. ધાણા ઉપાડીને પછી તમને હું કહીશ કે કેટલી બારી ધાણા થયા અને શું પાય. પછી જીરું પણ બતાવવા લઈ જઈશ, કારણ કે જીરામાં એક રોગ આવ્યો છે. ચાલો તો હું તમને કહીશ ને આજે. જો એટલી ઉપડી છે ધાણી, બે પારી હજી થોડીક ઉપાડવાની છે. જો ઓલા પણ ઉપાડે ભાઈ દેખાય ને ઉપાડે છે. અને આમાં કોઈનો ફોન આવતો હતો, મેં કીધું કોનો આવતો ઉપર. જો કેટલા વાગી ગયા દેખાતું નહીં, વાગ્યા છે 3:30 થઈ ગયા છે. ચાલો ચાઈ આવે ને પૂરીઓ લેતા હોય એટલે બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો. ચલો બાય. અત્યારે આપણે ધાણી ઉપડી ગઈ છે ને હવે આપણે કામ આવ્યું છે ભારીયું બાંધવાનું. જે અમારી પાછળ તમને દેખાતું હશે હું ભારીયું બાંધી દઈ એટલે 4-5 થાય તો પછી તમને મળે. તો હાલો કાયો કા ફટાક છે ભારી. આપણે ભારી બારીઓ બાંધીને નવરીના થઈ ગયા છે. મારા આપુ ત્રણ ભારી મૂકવા ગયા છે અને બે ભારી તો હજી આવીને મૂકીને ગઈ કે હમણાં લઈ જઈશ, તે હમણાં પાછું મૂકવા જઈશ, બે ફેરા કરવા જઈશ. અને મિત્રો આપણે જીરામાં કંઈક રોગ આવ્યો છે, સુકાય જીરું ગમે એ વાંધો હોય, સુકારો હુકારો કે એ કંઈક આવ્યું છે. અને બાકી મિત્રો અત્યારે દી પણ જોવા કંઈક એટલો છે. એટલે આ વિડીયોને મિત્રો તમને આશા કરું કે આજનો વિડીયો સારો લાગ્યો હોય, અને સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મિત્રો કાલે નવા વિડીયો સાથે મળું, તબ તક કે લીએ બાય.